નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ જે લેસન હતું 11 નંબરનું, એમાં આપણે પ્રથમ અલંકાર, જે લોકો તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમને શું શું બાબતો ધ્યાનમાં રાખવાની છે એ મેં સમજાવી હતી. અને હવે હા, હજુ પણ કોઈને પીડીએફ ફાઇલ ખરીદવી હોય તો ચોક્કસ ટોકન ચાર્જ છે, તમને મેસેજ મળી ગયો હશે. તમારે લેવાની ઈચ્છા હોય તો ચોક્કસ ખરીદી શકો છો, ન લેવાની ઈચ્છા હોય તો તમે જાતે પણ નોટ બનાવી શકો છો. લાસ્ટ વિડીયોમાં મેં સમજાવ્યું છે એટલે આપણે ડિટેલમાં જતા નથી. પણ વોટ્સઅપ કોર્સમાં હજુ જોઈન થવું હોય તો હજુ શરૂઆત છે, જેમને પણ જોઈન થવું હોય તો તમારું નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 9429358656, 9429358656. મને તમારે ગ્રુપમાં જોઈન થવા માટે એક લાઈન લખવાની છે કે મને ગ્રુપમાં જોઈન કરવા વિનંતી, એટલે હું તમને ગ્રુપમાં જોઈન કરી દઈશ. અને અગાઉના વિડીયોઝ તમને ના જોયા હોય તો એકથી અત્યાર સુધીના, ધારો કે 11 લેસન ચાલી ગયા છે તો 11 લેસનનો વિડીયો લિંક તમને હું મોકલી આપીશ. સ્ટેપ બાય સ્ટેપ પહેલાં જોઈ લેવાના, સમજી લેવાના અને પછી આ લેસન જોવાનું, ત્યાં સુધી જોવાનું આવતું નથી. લાસ્ટ લેસનમાં આપણે અટક્યા હતા અહીંયા સુધી કે સ્વરોનો જે ચડતો ક્રમ છે, મેં સમજાવ્યું હતું કે લેફ્ટથી રાઈટ જઈએ તો સ્વર ચડતો જાય ગાવાની દ્રષ્ટિએ. સા પછી રે ઊંચો, ગ ઊંચો, મ ઊંચો, પ ઊંચો, ધ ઊંચો, ની અને સા. સાથી આગળ જઈએ તો આ ટૂંકમાં લેફ્ટથી રાઈટ જઈએ છીએ તો જેટલા ઉપર જઈએ છીએ બધા જ સ્વર આગળના સ્વર કરતાં ઊંચા ગાવાની દ્રષ્ટિએ. તો એ જે છે એના માટે શબ્દ વપરાય છે આ રો હ, એટલે કે અહીંયા આ વ્યાખ્યા લખેલી છે આરોહ. તો શું લખ્યું છે? સ્વરોના ચડતા ક્રમની ક્રિયાને આરોહ કહે છે. આરોહ એ પર્વતારોહણ જે શબ્દ છે, પર્વત વત્તા આરોહણ, એટલે કે આરોહ એટલે ચડવું, એટલે કે પર્વત ચડવાની જે ક્રિયા છે એને કહેવાય પર્વતારોહણ, અને સ્વરોનો ચડવાની જે ક્રિયા છે એને કહેવાય આરોહ. તો આ જે આરોહની વ્યાખ્યા છે, સ્વરોના ચડતા ક્રમની ક્રિયાને આરોહ કહે છે. અવરોહ એનાથી બિલકુલ વિરુદ્ધ, સ્વરોના ઉતરતા ક્રમની ક્રિયાને અવરોહ કહે છે. ઉતરતો ક્રમ એટલે જમણી સાઈડથી ડાબી સાઈડ પાછા આવવાની જે ક્રિયા છે. ફોર એક્ઝામ્પલ, અહીંથી આપણે જે ચડતા ક્રમની ક્રિયા છે એને આરોહ કીધો, અહીંયા પાછા આવીએ છીએ સા ની ધ પ મ ગ રે સા, તો એને અવરોહ કહેવાય. અવરોહ એટલે ઉતરતા ક્રમની ક્રિયા. તો બે વ્યાખ્યાઓ તમને ખ્યાલ આવી ગયો. સ્વરોના ચડતા ક્રમની ક્રિયાને આરોહ કહેવાય, સ્વરોના ઉતરતા ક્રમની ક્રિયાને અવરોહ કહેવાય. બરાબર છે? આટલી વસ્તુ તમારે સમજવાની હતી. આ વાસ્તવમાં રાગ આધારિત વ્યાખ્યા છે, પણ અહીંયા પણ લાગુ પડે છે, એટલે અત્યારે મેં તમને સમજાવી દીધી, એટલે એ વખતે સમજાવવાની જરૂર પડશે નહીં. હવે આપણે જ્યારે ગાયનની વાત કરતા હતા કે પહેલો અલંકાર લયબદ્ધ રીતે ગાવાનો છે, એ તાલ સાથે ગાવાની હું હજુ તમને ચાર અલંકાર પૂરા થાય પછી તમને તાલ સાથે કેવી રીતના આપણે લેવાનું છે, બીટ કેવી રીતના પકડવાની છે એ તમને સમજાવીશ. સાંભળવાનું પછી ગાવાનું. સા રે ગા મા પ ધા ની સા સા ની ધા પ મ ગા રે સા. બરાબર છે. હવે ચોથી કાળીનો સા લઈને જે લોકો બાળકો છે, કિશોરાવસ્થામાં છે, 18 વર્ષથી નીચેના છે, સિનિયર સિટીઝન છે, 40થી ઉપરના છે, બહેનો છે, એ બધા માટે ચોથી કાળી બેસ્ટ. તો ચોથી કાળીથી જે પ્રેક્ટિસ કરવાવાળા છે એમને ખાસ વિનંતી કે અહીંયા ધ્યાન આપજો. હું અહીંયા પણ તમને ગાઈને સંભળાવું છું. સા રે ગા મા પ ધા ની સા સા ની ધા પ મ ગ રે સા. ફિંગરિંગ પહેલી બીજી અંગૂઠો, પહેલી બીજી અંગૂઠો, પહેલી. આ બંને સફેદ છે એટલે આપણે બંને ઉપર અંગૂઠો મૂકી શકવાના નથી, એટલે આપણે પહેલી અને બીજી આ રીતના મૂકીએ છીએ, અંગૂઠો પહેલી બીજી, અને પાછા આવીએ એટલે એનો એ ક્રમમાં ઉલટ થઈ જાય, બીજી પહેલી અંગૂઠો, બીજી પહેલી અંગૂઠો, બીજી પહેલી. ફરીથી પહેલી બીજી અંગૂઠો, પહેલી બીજી અંગૂઠો, પહેલી બીજી. પાછા આવી એટલે બીજી પહેલી અંગૂઠો, બીજી પહેલી અંગૂઠો, બીજી પહેલી. ઓકે, તો આટલું ધ્યાન રાખવાનું છે. ગાયકવાળા મેં પહેલાં વિડીયોમાં સમજાવ્યું છે આના અગાઉના, કે જે લોકો નવા છે અને ગાવાનું શીખવાનું છે એ લોકો ખાસ ધ્યાન આપજો. મારી સાથે તમે ગઈ શકો છો પ્રેક્ટિસ કરવા માટે. આ વિડીયો ધારો કે મેં ગાઈને બતાવ્યો અલંકાર પહેલો, તો તમારે પ્રેક્ટિસ કરવી છે અને નવા છો તો મારી સાથે તમે જોડે જોડે ગાઈને પ્રેક્ટિસ કરી શકો છો, તો ભૂલ થવાની શક્યતા ખૂબ ઓછી રહેશે. બરાબર છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજો, ત્રીજો અને ચોથો અલંકાર એ તમને હું સમજાવી દઈશ અને એના પછીના વિડીયોમાં આપણે તાલ સાથે કેવી રીતના જવાનું ત્યાં સુધી જઈશું. તો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો પૂરેપૂરો. તમારો કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, કોલ નહીં કરતા. કોલ કરશો તો હું કદાચ નહીં ઉઠાવી શકું. તમારો પ્રશ્ન તમે વિડીયો જોયો હશે અને તમે પ્રશ્ન કરશો તો ચોક્કસ જવાબ આપીશ, પણ વિધાઉટ ગમે તેમ પ્રશ્ન પૂછશો તો હું જવાબ આપી શકું નહીં. તમે મારો વિડીયો જોયો છે, તમને લાગ્યું કે અહીંયા મને તકલીફ પડી છે, તો તમે મને લખો મેસેજ એમ કે વિડીયો નંબર, લેસન નંબર આ 3 મિનિટને 55 સેકન્ડ પછી તમે જે બોલ્યા એ મને સમજણ નથી પડી, તો હું તમને ચોક્કસ જરૂર હશે તો સામેથી ફોન કરી સમજાવીશ. પણ વચ્ચે કોઈપણ જાતના કોર્સ બહારના પ્રશ્નો પૂછવાના નહીં, મારી ખાસ નમ્ર વિનંતી છે. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. આવજો, ગુડ બાય, ગુડ ડે.